ભાજપની દાદાગીરી થઈ રહી છે તેવું કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે. સીઆરપીએફના નકલી અધિકારીને રંગે હાથે પકડી પાડતા ગેનીબેન ઠાકોર દ્વારા બનાસકાંઠાના ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન કરતા નાગરિકોને ભાજપ તરફી કરવાનું આહવાન કરતા યુવાનોને ગેનીબેન ઠાકોર દ્વારા રંગે હાથ ઝડપ્યા હતા. Good 24 News Channel, reporter Hamir Desai, Makdala.
ચાલુ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ચાલુ મતદાને આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.